Hello friends, welcome to Super Saheliya. આજે આપણે ચણાનું શાક બનાવવા જઈ રહ્યા છે. તો દરેક ઘરની રીત જુદી હોય, તો આવો મારા કિચનમાં આજે મારા ઘરની રીત જોઈએ. તો ચણાને મેં સ્વચ્છ પાણીથી ધોઈ નાખ્યા અને આ કુકરમાં સારું પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણીમાં બોઇલ આવી ગયો છે, એટલે હવે આપણે આ બધા ચણા પેલા પાણીમાંથી કાઢી નાખ્યા છે અને આ કુકરમાં હવે આપણે નાખી દઈશું. તો એ પહેલાં આપણે થોડું મીઠું એડ કરી દઈએ અને હવે બધા ચણા એડ કરી દઈએ એમાં. તો ચણા એડ કર્યા પછી ગેસ ચાલુ રાખીને આ રીતે ચણામાં બોઇલ લાવવાનો છે. તમે જોઈ શકો છો, સરસ પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણું ઢાંકી દઈશું, ગેસની ફ્લેમ બંધ કરીશું અને એને બેથી ત્રણ કલાક માટે પલળવા દઈશું. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, લગભગ સાડા ત્રણ કલાક થઈ ગયા છે. આપણે ખોલીને ચેક કરી લઈએ કે ચણા આપણા કેટલા પલળ્યા છે. તો આપણે એક ચણો લઈ અને આ રીતે દબાઈ જોઈશું, તો તમે જોઈ શકો છો લગભગ પચાસ ટકા જેવા પલળી ગયા છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને સીટી વગાડીશું. ત્યાં સુધી સાઈડમાં બીજી તૈયારીઓ કરી લઈએ. તો એના માટે આપણે લીધા છે બે નંગ મોટા ટામેટાં, ત્રણ ડુંગળી, એક ઝીંડવું લસણ, ચાર પાંચ લીલા મરચાં અને આદુનો ટુકડો. તો આ રીતે આપણે બધું જ ક્લીન કરી લઈશું અને હવે આપણે એક મિક્સી લઈશું અને મિક્સીમાં ડુંગળીના નાના પીસ કરીને નાખીશું. સાથે જ આપણે આ બધું જ લસણ એડ કરી દઈશું અને લીલા મરચાં પણ એડ કરી દઈશું, આદુનો ટુકડો પણ નાખી દઈશું. તો આને આપણે પહેલાં એકવાર મિક્સી કરીશું અને પછી ટામેટાં કાપીને એડ કરીશું, એટલે બહુ જ રસો ના થઈ જાય. તો આવું દરદરું આપણે પીસવાનું છે. હવે આપણે એમાં ટામેટાં નાખી દઈશું. સાથે જ આપણે એમાં એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું લાલ મરચું અને એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું અને બધું જ સરસ આપણે દરદરું પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું સરસ ગ્રેવી રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે વઘાર કરીએ. તો એના માટે કઢાઈ મૂકીશું અને એમાં પાંચથી સાત ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું હિંગ થોડી આગળ પડતી અને હવે દરદરું પીસેલું એમાં એડ કરી દઈશું, કારણ કે લાલ મરચું આપણે ઓલરેડી આમાં એડ કરેલું છે, ધાણા જીરું પણ એડ કર્યું છે. તો બસ હવે થોડું થોડું હલાવતા રહીશું અને આપણે એને શેકીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું સરસ આ શેકાઈ ગયું છે. તેલ ઓછું છે એટલે તેલ છૂટું તો નહીં પડે, પણ આ કઢાઈયું છોડે છે એનો મતલબ કે સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું થોડોક ટોમેટો કેચઅપ, જેથી એનો ફ્લેવર એકદમ સરસ આવશે. એટલે ખાંડ કે ગોળ એડ નથી કરવાનો, પણ આપણે ટોમેટો કેચઅપ કરીશું જેથી ખટમીઠો ટેસ્ટ આવશે આપણા ચણાનો. તો એને પણ સરસ મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, સરસ મિક્સિંગ થઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું છોલે મસાલો. તો છોલે મસાલો તમે તમારી ઈચ્છા પ્રમાણે વધારે ઓછો એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મસાલા શેકાની પણ સુગંધ આવી ગઈ. તો હવે આપણે એમાં એડ કરીશું ચણા. તમે જોઈ શકો છો ચણા સરસ ચડી ગયા છે. બસ, તો હવે શું રહ્યું? હવે હલાવીશું આપણે એને અને થોડું પાણી એડ કરીશું, જેથી ચણા આપણા લિક્વિડ ફોર્મમાં આવી જાય અને આપણને પરાઠા કે રોટલી કે ભાખરી સાથે ખાતા ફાવે. તો હવે આપણે એડ કરીશું સ્વાદનો રાજા મીઠું. બધી કન્સિસ્ટન્સીમાં શાકને લાવ્યા પછી જ મીઠું એડ કરવું, જેથી વધારે કે ઓછું ના પડે. તો આ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો આપણે એમાં હવે સોલ્ટ એડ કરીએ અને ફરી પાછું બધું સરસ મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ચણાનું શાક રેડી છે, પણ હજી એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું બાકી છે અને એ છે કસૂરી મેથી. તો કસૂરી મેથીને આપણે હાથથી થોડી ક્રશ કરીને આ રીતે અંદર નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, કેચ કંપનીની કસૂરી મેથી બહુ સરસ આવે છે. અંદર સહેજે કચરું કે કંકણ કશું હોતું નથી અને ટેસ્ટ પણ બહુ સરસ હોય છે, કલર પણ બહુ સરસ હોય છે. તો બસ બધું મિક્સ કરી લઈએ અને આપણું ચણાનું શાક ડિનર માટે રેડી છે. તો ચાલો આપણે એને સર્વ કરીએ. તમે કઈ રીતે બનાવો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખજો. તો ફ્રેન્ડ્સ, ચણાનું મસાલેદાર શાક રેડી છે. અમે આજે એને ભાખરી સાથે ખાવાના છીએ. રેસીપી સારી લાગી હોય તો ચોક્કસથી બનાવજો, કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. Thank you friends, keep watching Super Saheliya.